નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ છવ્વીસમી જાન્યુઆરી હોય, છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ધોરાજીના જામકંડોરણા રોડ પર આવેલ ક્રિસ્ટલ એકેડેમી ઓફ સ્કૂલ દ્વારા પણ છવ્વીસમી જાન્યુઆરીને લઈને ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરી તેમજ પ્રજાસત્તાક દિનની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી હોય ત્યારે ધોરાજીના ક્રિસ્ટલ એકેડેમી ઓફ સ્કૂલ પણ ભવ્યથી ભવ્ય રીતે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી હતી. પહેલા ધ્વજવંદન કરવામાં આવેલ, ત્યારબાદ રાષ્ટ્રગીત તેમજ ભક્તિના રંગમાં કાર્યક્રમો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. ક્રિસ્ટલ એકેડેમી ઓફ સ્કૂલના શિક્ષકો તેમજ ટ્રસ્ટીઓ દ્વારા તમામ વિદ્યાર્થીઓ તથા વાલીઓને આમંત્રિત મહેમાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ક્રિસ્ટલ એકેડેમી ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારની એક્ટિવિટીમાં ભાગ લીધેલ હોય તેમજ સારું પરફોર્મન્સ આપ્યું હોય તેવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.